ત્યારબાદ એ ધુંધુકારી પોતાની માતાને ખૂબ દુખી કરવા લાગ્યો. એ મેં વાત કરી કે પાંચ વેશ્યાઓ સાથે ફરવા લાગ્યો. જે કાંઈ ધન હતું બધા ઘરમાં લઈ લીધું. જ્યારે માતા ધન દેવાની ના પાડતી તો માતાને મારતો, રડાવતો, ખૂબ હેરાન કરતો, ખૂબ દુખી થઈ છે ધુંધુલી. એક દિવસ ધુંધુકારીએ ખૂબ દુરાચરણ કર્યું છે, એમની માતા સાથે ખરાબ વ્યવહાર કર્યો છે. ક્રોધથી અપશબ્દો, મારકૂટ, આવું બધું રોજનું થયું, પણ એક દિવસ વધી ગયું આ બધું. ત્યારે ધુંધુલી રાત્રિના સમયે પોતાનું ઘર છોડી અને કૂવામાં પોતાના દેહને પધરાવી અને આત્મવિલોપન કરી દીધું છે. પુત્રથી એવી થાકી ગઈ છે કે પોતે આત્મહત્યા કરી લીધી. હવે ધુંધુકારીને છૂટો દોર મળી ગયો છે. કોઈ કહેવા વાળું ઘરે કોઈ નહીં, એટલે સ્ત્રીઓને ઘરમાં રાખે, ખરાબ આચરણ કરે. દુર્બુદ્ધિ ધુંધુકારીએ એમ કહેવાય કે બધી હદો પાર કરી દીધી. એક વખત એ વેશ્યાઓના કહેવાથી એક મોટા નગરમાં ચોરી, મોટા ઘરે ચોરી કરીને ખૂબ ધન લઈ આવ્યો. અને જ્યારે સ્ત્રીઓને એમ થયું કે આજ નહીં તો કાલ પકડાય તો જશે, તો આ ધનય વયું જશે આપણી પાસેથી, અને આ ચોરીનો માલ જોઈ અને રાજા આપણને પણ બંદી બનાવશે, એટલે કેમ નહીં આ ધુંધુકારીને જ પતાવી દઈએ, જેથી કરીને ચોર પકડાય નહીં તો આપણે પણ પકડાય નહીં. આવું વિચારી ધુંધુકારીને બાંધી એના મોઢામાં અંગારા પધરાવી અને ખૂબ જ ક્રૂર રીતે ધુંધુકારીને વધ કરી નાખ્યો એ સ્ત્રીઓએ, કુલટા સ્ત્રીઓએ. જો અહીંયા પાંચ વેશ્યા સ્ત્રીઓ એવું કહ્યું છે, શા માટે? આપણે બધા પણ ધુંધુકારી જ છે સાહેબ, યાદ રાખજો. પાંચ વેશ્યા સ્ત્રીઓ એટલે પાંચ જ્ઞાનેન્દ્રિય, જે જીભ, નાક, ત્વક, સૂંઘવું, દ્રષ્ટિ, આ બધી જે સ્ત્રીઓ છે ને એ આપણને લાલચમાં નાખે છે. આ પાંચ ઇન્દ્રિયોની વાત છે, ઊંડાણમાં સમજીએ તો આપણે પણ એનું કયું કર્યા કરીએ ને એ સ્ત્રીઓનું, તો આપણે પણ ધુંધુકારી થઈ જાય. નાકને સારું સૂંઘવું છે, આંખને સારા દ્રશ્ય જોવા જ છે, કાનને સારું સાંભળવું જ છે. આ પાંચ ઇન્દ્રિયોની લુલુપતા છે એ જ સંસારમાં લોકોને ધુંધુકારી બનાવી દે. અને એક સમય એવો આવે કે એ સ્ત્રીઓએ ધુંધુકારીને મારી નાખ્યો, અર્થાત એ ભોગ છે જે આપણે ભોગવીએ છીએ, ભોગ તમને મારી નાખે. ભોગાનુભોક્તા વયમેવ ભોગતા. આપને એમ છે કે આપણે ભોગોને ભોગવીએ છીએ, નહીં સાહેબ, ભોગો તમને ભોગવી નાખે. ભોગો તો ન્યાય ન્યાય રહેવાના છે, તમે જતા રહેવાના. એ ધુંધુકારીનો આવી રીતે ક્રૂર રીતે મૃત્યુ થયું છે.
ગોકર્ણજી તો પહેલેથી જ ઘર છોડી અને તીર્થયાત્રામાં જતા રહ્યા છે. જ્યારે એને ખબર પડી કે મારા ભાઈ ધુંધુકારીનું મૃત્યુ થયું, તીર્થની અંદર શ્રાદ્ધ કરાવ્યા છે, ધુંધુકારીને જલ અર્પણ કર્યું છે, પિંડદાન કર્યું છે. એક સમયની વાત છે, ધુંધુકારીનો ભાઈ ગોકર્ણજી રાત્રિના સમયે પોતાના ઘરે આવ્યા છે. રાત્રિનો સમય હતો, નકર તો ગામના લોકો ગોકર્ણજીના ચરણ સ્પર્શ કરવામાં તડાપડી કરે છે, આવા પંડિત છે. એટલે રાત્રિના જ એકાંતમાં પોતાના ઘરમાં પ્રવેશ કરવાની ઈચ્છા થઈ એટલે ઘરે આવ્યા. કચરા જામી ગયા હતા, હટાવીને અંદર ગયા અને ગોકર્ણજી શાંત ચિત્તે પોતાના ઘરમાં બેઠા છે. ત્યારે એમ આશ્ચર્ય જોયું છે. શું તો કે થોડીક વાર થાય ત્યાં ઇન્દ્રનું રૂપ દેખાય, દેવતાઓનું રૂપ દેખાય, થોડીક વાર થાય તો પ્રાણીઓનું રૂપ દેખાય. આવું જોયું એટલે ગોકર્ણજી સમજી ગયા કે મહારાજ કોઈ દુખી આત્મા લાગે છે. ગોકર્ણજી કહેવા લાગ્યા, કસ્ત્વં ઉગ્રતરો રાત્રો કુતો યાતો દશામિમા કિં વા પ્રેત પિશાચો વા રાક્ષસો શિતિશંસનઃ.
રાક્ષસો શિતસંસનઃ.
એ ભાઈ તું કોણ છે? ભૂત છે, પ્રેત છે, પિશાચ છે, રાક્ષસ છે, કોણ છે તું? ગોકર્ણજીએ પૂછ્યું. સુત પુરાણજી કહે છે કે આવી રીતે પ્રશ્ન કર્યો. ગોકર્ણજી સમજી ગયા કે કોઈ આત્મા છે અહીંયા, પણ કાંઈ બોલી શકતા નથી. એને માત્ર ઈશારો કર્યો અને ગોકર્ણજીએ પોતાના તપોબળથી જ્યારે જલની અંજલિ છાંટી ત્યારે એના તપથી એ પ્રેત બોલ્યો છે. શું બોલ્યો? અહમ ભ્રાતા ત્વદીયોસ્મિ ધુંધુકારીતિ નામતઃ
ધુંધુકારિતિ નામતઃ
સ્વકીયેનેવ દોષેણ
બ્રહ્મત્વ
બ્રહ્મત્વ નાશિતમ મયા.
નાશિતં મયા.
અહમ ભ્રાતા, હે ગોકર્ણ, હું તારો ભાઈ છું. ધુંધુકારી ઇતિ નામત, હે ભાઈ, હું ધુંધુકારી છું, તારો ભાઈ છું. સ્વકર્મ દોષણ, મારા એવા દુષ્કર્મોથી હું આ યોનીને, પ્રેત યોનીને પ્રાપ્ત થયો છું ભાઈ. બ્રહ્મત્વમ નાશ, હું બ્રાહ્મણ કુળમાં જન્મ લીધો પણ હું બ્રહ્મત્વથી વંચિત રહી ગયો છું, મારું બ્રહ્મત્વ નાશ પામી ગયું છે. હે ભાઈ, તું મારો ભાઈ છો, મને આમાંથી બચાવ તું. ત્યારે ગોકર્ણજીને આશ્ચર્ય થયું છે કે આ કેવી રીતે શક્ય છે? તો કે કેમ? ત્યારે ગોકર્ણજી કહે છે, ગયા શ્રાદ્ધ મુક ગયા શ્રાદ્ધાન મુક્તિ ઉપાયો ના પરસ્ત્રિહ કિમ વિધેયમ મયા પ્રેત
તત્વં વેદ વિસ્તર.
તત્વં સવિ. હે ભાઈ, મેં ગયાજીની અંદર તારું શ્રાદ્ધ કર્યું છે, મેં જેટલા પણ તીર્થો છે એમાં તારું તર્પણ કર્યું છે, મેં બધી તારી અંતિમ ક્રિયાઓ કરી છે, તો પછી તું પ્રેત યોનીને કેવી રીતે પ્રાપ્ત થયો? ત્યારે પ્રેત કહે છે કે હે ભાઈ, ગયા શ્રાદ્ધે સતે નાપી, આવા 100 ગયા શ્રાદ્ધ કરીશ ને તોય મારી મુક્તિ નહીં થાય ભાઈ. કેમ? કારણ કે મેં કર્મ એવા કર્યા છે, હું એટલો દુષ્ટ કર્મથી ભરાયેલો છું કે ગયા શ્રાદ્ધથી પણ મને મુક્તિ નહીં મળે. ગોકર્ણજીને કહે કે તમે કઈ ઉપાય કરો. ત્યારે ગોકર્ણજી કહે છે ઠીક છે, હું કઈ કરું છું. ગોકર્ણજી તે જ રાત્રે ત્યાં જ વિશ્રામ કરી સવાર પડતા જ નદી કિનારે ગયા, સંધ્યાવદન કરી સૂર્યદેવને અર્ઘ્ય આપ્યો છે અને સૂર્યદેવને પ્રાર્થના કરી કે હે ભગવાન ભાસ્કર, મારે શું કરવું મારા ભાઈની મુક્તિ માટે? અને સૂર્યદેવને હાથ જોડીને કહ્યું, તુભ્યમ નમો જગત સાક્ષી બ્રૂહિ મે મુક્તિ હેતુકમ. હે જગત સાક્ષી, હે જગતના સાક્ષી સ્વરૂપી, હે સવિત્રે, મારા ભાઈની મુક્તિ માટે મારે શું કરવું જોઈએ?
ત્યારે સૂર્યદેવે કહ્યું કે તમે શ્રીમદ ભાગવત સપ્તાહ ધુંધુકારીની પાછળ કરો, આનાથી તેમની અવશ્ય મુક્તિ થશે. આવી રીતે જ્યારે સૂર્યદેવે કહ્યું, ગોકર્ણજીએ ગામના લોકોને ખબર પડી ગઈ સવાર પડતા જ કે ગોકર્ણજી મહારાજ આવ્યા છે, ગોકર્ણજી મહારાજ આવ્યા છે. બધા મળવા માટે દરવાજે કોલાહલ થઈ રહ્યો છે, મહારાજ મહારાજ અવાજ આવી રહ્યો છે, આખું ગામ ભેગું થઈ ગયું છે. અને પછી ગોકર્ણજી વાત કરે છે કે ભાઈ, આપણે ભાગવત સપ્તાહ કરવી છે, ગામમાં ભાગવત કથાનું સુંદર મજાનું આયોજન કર્યું. સુંદર મજાની કથાનું આયોજન કર્યું છે. ગોકર્ણજી મહારાજ વ્યાસસ્થાને બિરાજી અને બધાને કથા કહેવા લાગ્યા છે. અને ત્યારે જ્યારે આ પ્રેત આવ્યો કથા સાંભળવા માટે ધુંધુકારીનો, એણે જોયું પણ ક્યાંય ટકી નથી શકતો, પ્રેતાત્મા ઉડી જાય છે. એટલે એક વાંસ ત્યાં હતો, એ વાંસની અંદર એ આત્મા ભરાઈ ગયો અને ત્યાં બેઠો છે. અને પછી થયું શું? તો કે દિનાંતે રક્ષિતા ગાથા તદા ચિત્રમ બભૂવઃ વંશેક ગ્રંથિ ભેદો ભૂત શબ્દમ પશ્યતામ સતામ. જ્યારે દિનાંતે દિવસનો અંત થયો, સાયંકાલે કથા વિરામ થઈ, ત્યારે ફાટ કરતો અવાજ આવી અને વાંસની એક ગાંઠ ભેદાઈ ગઈ. આવી રીતે એક દિવસ, બીજો દિવસ, ત્રીજો દિવસ, 7 દિવસ થયા અને સાતે સાત ગાંઠો ભેદાઈ ગઈ. સાતે સાત ગાંઠો ભેદાઈ ગઈ અને ત્યારે એમાંથી એક દિવ્ય આત્માની ઉપસ્થિતિ થઈ. અને એ આત્માને લેવા માટે ભગવાનના પાર્ષદો એક દિવ્ય રથ આવ્યો. ભગવાન જેવા જ જેનો શણગાર છે, સુંદર ભુજાઓ, વાકડિયા વાર, અને એક દિવ્ય રથ લઈ અને ધુંધુકારીના આત્માને લેવા માટે આવ્યા છે. અને ત્યારે ધુંધુકારીએ જ્ઞાન આપ્યું છે આ બધાને. એક દિવ્ય ધુંધુકારીનો આત્મા એક દિવ્ય પુરુષનું સ્વરૂપ ધારણ કરી લીધું છે. અને ધુંધુકારી કહે છે, અસ્થિસ્તંભમ સ્નાયુબદ્ધમ માંસ શોણિતલેપિતમ ચર્માવનદ્ધમ દુર્ગંધમ પાત્રમ મૂત્રપુરીશયો.
ધુંધુકારી કહે છે કે આ શરીર છે એનું અભિમાન રહેવા દો. શું કામ? તો કે અસ્થિ સ્તંભ હાડકાના થાંભલા છે, એને નસોથી ને બાંધી દેવામાં આવ્યા છે. માંસનું લેપન જેવી રીતે કાચા મકાનને માટીનું લેપન કરવામાં આવે છે એવી રીતે માંસનું લેપન કર્યું છે. અને છે શું? તો કે આ પાત્ર શું કે? તો કે મૂત્ર પુરુષયો પાત્ર, આની અંદર મળમૂત્ર ભર્યા છે, સિવાય કઈ છે જ નહીં શરીર. માટે આ શરીરનું અભિમાન છોડો. આ શરીરનું અભિમાન છોડી દો. ધુંધુકારીને જ્ઞાન થઈ ગયું છે ભાગવત કથાથી. આવું જ્ઞાન દીધું ધુંધુકારીએ અને દિવ્ય રથમાં આરૂઢ થાય એ પેલા ગોકર્ણજી મહારાજ કહેવા લાગ્યા છે કે મહારાજ થોભો, આ ધુંધુકારીના આત્માને લેવા માટે આવ્યા છો, કથા તો બધાએ સાંભળી છે, તો પછી આવું કેમ? શ્રવણમ સમભાગેન સર્વેષામ હિ દ્રશ્યતે ફલભેદ કુતો જાત પ્રબ્રુવંતુ હરિપ્રિયા. હે હરિપ્રિયા, હે હરિના પાર્ષદો, બધાએ કથા સાંભળી છે તો આ ફલભેદ શા માટે? હરિભક્તો કહે છે કે આમણે કથા સાંભળી છે, એનું ચિંતન પણ કર્યું છે. એક શ્લોક અહીંયા ખૂબ સુંદર છે જે વિદ્યાર્થીઓને અનુરૂપ છે. પેલું ચાર પદ છે ને, એમાં ચારે ચાર પદ બધાને કામ આવે એવા છે. હરિભક્તો કહે છે પદ શું કહે છે? અદ્રધંચ હત જ્ઞાનમ પ્રમાદેન હતમ શ્રુતમ. અદ્રઢમ હતમ જ્ઞાનમ, જે જ્ઞાનને દ્રઢ કરવામાં ના આવે હતમ. આ વિદ્યાર્થીઓ માટે જે તમારે જ્ઞાન લેવું હોય, પરીક્ષા જે વિષયની આપવી હોય એ દ્રઢ કરવું પડે, વારંવાર એને વગવવું પડે તો જ એ જ્ઞાન દ્રઢ થાય. પ્રમાદેન હતમ શ્રુતમ, અહીંથી કથા સાંભળી છે એમાંથી કેટલી યાદ રહી, એ યાદ ન રહ્યું એટલે સમજો પ્રમાદ એના આળસને લીધે સાંભળવામાં આવે એ હતમ, એ સાંભળેલું કાયમ આવતું નથી, ભૂલાઈ જાય. અદ્રઢમ હતમ જ્ઞાનમ પ્રમાદેન હતમ શ્રુતમ સંદિગ્ધો હિ હતો મંત્રો વ્યાગ્રચિતો હતો જપ. સંદિગ્ધો શ્રદ્ધા વગર કરવામાં આવેલા મંત્રો પાઠ. તમે બે વૈદિક કર્મ કરાવો એમાં શ્રદ્ધા ન હોય સાહેબ, તો એનું કઈ ફળ ન મળે તમને. એ મંત્રો ગમે એવા વિદવતાથી બ્રાહ્મણો બોલે પણ શ્રદ્ધા ન હોય તો મંત્રનું કાંઈ ફળ ન મળે. અને વ્યાઘ્રચિતો હતો મંત્ર, અને માળા કરતા કરતા એ દૂધ ઉભરાઈ જાય નહીં, એ જપનું કાંઈ ફળ ન મળે. વ્યાઘ્રચિત્ત, તમારું મન જો વ્યચલિત થઈ જાય જપ કરતા કરતા, એ જપનો કાંઈ ફળ નહીં. ઘણા માળા કરતા હોય આમ, પછી આમ ધ્યાન હોય ને બધા બીજાને સલાહ દેતા હોય, વચ્ચે બોલતા હોય, એનું કાંઈ ફળ નહીં સાહેબ. અહીંયા હરિભક્તો એવું કહે છે, અદ્રઢમ હતમ જ્ઞાનમ પ્રમાદેન હતમ શ્રુતમ સ્યાસ સંદિગ્ધો
હતો મંત્રો રચિતો જપઃ.
વ્યાઘ્રચિતો હતો જપ. વ્યાઘ્રચિત્તથી કરેલા જપ, શ્રદ્ધા વિનાના મંત્રો, આ બધું કામ ના આવે. અહીંયા કથા સાંભળી છે ને આ બધાએ, એને આ ચારમાંથી ક્યાંક ને ક્યાંક એક દોષ છે, પણ ધુંધુકારીની આત્માએ બહુ સારી રીતે કથા સાંભળી છે, એનું ચિંતન કર્યું છે, પરમાત્માનું યજન કર્યું છે, એટલે એમને દિવ્ય હરિના પાર્ષદો લેવા આવ્યા છે. એ કથાનું સારી રીતે શ્રવણ કર્યું છે. આ પ્રમાણે હરિભક્તો કીધું, પણ ગોકર્ણજી કહે છે કે કોઈને અન્યાય ન થવો જોઈએ. એ કથા પૂરી થઈ ગઈ, બીજી કથાનું આયોજન કર્યું. ગોકર્ણજીએ કીધું કે બધા શ્રદ્ધાથી કથા સાંભળો. બધા ભક્તોને પ્રાર્થના કરી અને એમ કહેવાય કે બધા ભક્તોએ કથા સાંભળી. ફરીથી ગોકર્ણજીએ કથા કરી છે અને જ્યારે કથા વિરામ થઈ ત્યારે એમ કહેવાય કે ત્યાંના કૂતરા ચાંડાલો સુધીના બધા જ લોકોને ભગવાનના પરમધામની પ્રાપ્તિ કરાવી ગોકર્ણજીએ. અયોધ્યાવાસિનઃ પૂર્વે યથા રામેણ સંગતા, જેવી રીતે પૂર્વકાલની અંદર અયોધ્યાવાસીઓ ભગવાનના નિજ ધામમાં રામની સાથે બધા જતા રહ્યા હતા સરયુ નદીમાં અને બધાને ભગવાને મોક્ષ આપ્યો, એવી રીતે ગોકર્ણજીએ અહીંયા જેટલા શ્રોતા હતા એ બધાને મોક્ષ આપી દીધો. અરે ત્યાં સુધી કે બહાર જે કૂતરાઓ આટા મારતા હતા એના કાનમાં પણ ભાગવત કથા પડી છે, એમની પણ પરમ ગતિ કરાવી ગોકર્ણજીએ. બોલીએ ગોકર્ણજી મહારાજ. આ રીતે ધુંધુકારીનો ઉદ્ધાર કર્યો છે. અહીંયા પ્રશ્ન પૂછ્યો હતો કે કેવા લોકોનો ઉદ્ધાર થાય, તો અહીંયા જવાબ આપ્યો હતો કે આવા દુષ્ટ કર્મ કરવા વાળા ધુંધુકારી જેવા પાપી લોકોનો પણ ભાગવત કથાથી ઉદ્ધાર થાય.